નમસ્કાર, આજના મુખ્ય સમાચારોમાં વાત કરીએ રાજકોટ-જેતપુર નેશનલ હાઈવે કામ અંગે, જ્યાં જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રગતિ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી છે. રાજકોટ જેતપુર સુધીના નેશનલ હાઈવેનું વિસ્તૃતીકરણનું કામ ચાલી રહ્યું છે. જિલ્લા કલેક્ટરશ્રીએ નિવેદનમાં જણાવ્યું કે હાલ કામનું 42% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, જ્યારે 58% હજી બાકી છે. હાઈવેની કામગીરી સ્થળ પર અવરોધો દૂર કરી કામગીરીમાં ઝડપી ગતિ લાવવા માટે તંત્ર સતત પ્રયત્નશીલ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સહકારથી બનતો આ માર્ગ આવનારા સમયમાં રાજકોટ અને સૌરાષ્ટ્રની વચ્ચે સંકળાયેલી ટ્રાફિક સમસ્યા ઓછી કરવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો RP Gujarat news સાથે. સુરક્ષિત રહો, ધન્યવાદ.
જેતપુર નેશનલ હાઈવે છે, ત્યાં અત્યારે શું સ્થિતિ છે? હજુ પણ જે છે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી.
રાજકોટ-જેતપુર નેશનલ હાઈવે ઉપર વખતો વખત નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનો મૂવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપણે વેટ મિક્સ મૂકીને ખાડા પૂરવામાં આવ્યા હતા, આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અત્યારે 57 જેવા લોકેશન જે છે આ હાઈવે ઉપર આ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે. નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીબીએમથી કામ કરે છે, જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખાડા નહીં પડે. સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે આને ઝડપથી દૂર કરી શકાય. નાનું મોટું જે ટ્રાફિક જામ અત્યારે કામ ચાલે છે આને પણ આના કારણે પણ લાગતું હોય છે, કારણ કે અત્યારે આપણે સાથે સાથે ખાડા પૂરવાની જે પાકા મટીરિયલથી ખાડા પૂરવાની કામગીરી છે આ પણ ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે છે કામ પૂર્ણ થાય એવી હજી શક્ય?
અત્યારે આ લોકોને જેટલા પણ ખાડા છે આને નેક્સ્ટ વિધિન વીક પૂરા કરવા માટે સૂચના આપવામાં આવી છે અને આ વીક સુધી જેટલા પણ ખાડા છે આના ઉપર આ તમામ જે વરસાદ નહીં આવે તો આ તમામ કામગીરી પૂર્ણ થઈ જશે.
સર, આ જે કામ છે, સમગ્ર પ્રોજેક્ટ છે, એ હજુ કેટલો સમય લાગી શકે છે પૂર્ણ?
કામ જે છે આની હજુ પણ આનું 40-42% કામ પૂરું થયું છે, લગભગ 58% કામ બાકી છે અને આની સમયાંતરે મિટિંગ થતી હોય છે અને ખરેખર આને સૂચના આપવામાં આવી છે કે પૂરતા પ્રમાણમાં મેન મટીરિયલ અને મશીનરી મોબિલાઇઝ કરાવીને ઝડપથી પૂરો કરાવે.